મારે જવાનું થયું પૂજ્ય લાલ બાપા પાસે હાથીજણ અમરધામ, કે જે જગ્યામાં આપણે અહીંયા બેઠા છીએ એમના તેઓ મહામહંત છે. એમની કુલ ચાર જગ્યાઓ છે. એમાંની એક એ અમરધામ હાથીજણ કે જ્યાં તેઓ ખુદ પોતે જ બિરાજમાન છે. એમની બીજી જગ્યા પ્રેરણાધામ, જ્યાં આપણે અત્યારે બેઠા છીએ, પૂજ્ય અસુબાપુ તેમના મહંત છે. એવી જ એમની બીજી જગ્યા એ સુરત રામમઢી, પૂજ્ય મૂળદાસજી મહારાજ પણ અત્રે ઉપસ્થિત છે. અને એ શાખાઓ લઈ અને બેઠા છે ત્યારે એમના કેન્દ્રમાં જ્યોત ઉપાસના છે, રામદેવ પીર આરાધના છે, સાધના છે. મેં એમને વાત કરી તો એ બહુ ખુશ થયા કે તો તમે આ અંગેનો પરિસંવાદ કરવો જ હોય તો ગિરનાર સિવાય બીજે ક્યાં હોઈ શકે? હું અશુભાઈને વાત કરું છું અને એ વાત અહીંયા પકડાઈ. એ પછીથી સાહિત્ય અકાદમી તરફથી સાથ અને સહકાર એટલો મળ્યો કે એને કારણે આપણે અહીંયા આ મળી શક્યા છીએ. જે તારીખ અને સમય ગોઠવાયો હતો એમાં કુદરતે જ આમ તો વાજા વાગવાના જ હતા. ધરતી કા દોઈ પડ ધ્રુજશે, વર્તાશે હાહાકાર, આગમવાણી એ વર્ષો પૂર્વે દેવાયત પંડિત, મામયદેવ અને અન્ય સંતોએ ભાખી છે. એ પલ આવી અને આપણી આ તારીખ એ બદલાઈ અને ફરી પાછા આપણે અહીંયા મળીએ છીએ ત્યારે તમારામાંથી સૌને થોડી ઘણી મુશ્કેલી પડી છે. અહીંયા અસુ બાપુને પણ વ્યવસ્થાની રીતે મુશ્કેલી આપણે આપી જ છે અને તેમ છતાંય થોડી ઘણી પણ મુશ્કેલીઓ જે બની એના માટે એક સંયોજક તરીકે પણ મારે તમારી ક્ષમા યાચવી જોઈએ. પણ આપણે સૌ નસીબદાર એટલા માટે છીએ કે જે વિષય આજ સુધી અછૂતો રહ્યો છે એમના વિશે ઘણું બધું એ શાસ્ત્રમાં લખાયું પણ છે, પરંપરાગત પણ છે, પણ ચર્ચાના વિષય તરીકે પ્રથમ વખત આવે છે. અને ત્યારે જુદા જુદા આ વિષયની અંદર કામ કરતા વિદ્વાનો એ પણ અત્રે ઉપસ્થિત રહ્યા છે અને બે દિવસ આપણે એમની ચર્ચા પરિસંવાદ યોજીશું. ત્યારે આપ સૌ જ્યારે અહીંયા પધાર્યા છો ત્યારે હાર્દિક આપ સૌનું સ્વાગત કરું છું. માનનીય મહામાત્ર શ્રી કનૈયાલાલભાઈ નરોત્તમભાઈ પલાણ, એમની એક વિશિષ્ટતા એ રહી છે કે સૌરાષ્ટ્રના પડને જાગતું રાખ્યું છે એટલું જ નહીં, પણ એક નવી પેઢી એમને તૈયાર કરી છે અને એ નવી પેઢીને પણ આ રીતે જ્યારે વિષયના ચર્ચા સુધી લઈ આવે છે એમના પણ આભારી છે. મુરબ્બી કનુભાઈ તો મારા ગુરુ છે, લાભુ દાદા એ પણ ગુરુ સ્થાને છે, રાજેન્દ્રસિંહ રાયજાદા, હસુભાઈ યાજ્ઞિક, અહેમદભાઈ પ્રાણગીરી અને ભગવાનદાસ પટેલ, અન્ય સૌ મિત્રો જ્યારે અહીંયા પધાર્યા છો તો સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હૃદયથી એમને પ્રેમથી આપ સૌને વધાવું છું. અને તેમ છતાંય મારા ભાવને અભિવ્યક્ત કરવા માટે શબ્દો જ્યાં પાંગળા થયા છે ત્યાં ભાવની અભિવ્યક્તિ ફૂલોથી થતી રહી છે. તો આપણે અહીંયા પુષ્પ ગુચ્છ છે અને હર્ષદભાઈને હું કહીશ કે એક પછી એક આપણે જે મહાનુભાવો છે એમને આપણે પુષ્પથી અમે અમારા હૃદયની ભાવ, સ્વાગતનો ભાવ, આપના તરફનો પ્રેમનો ભાવ અભિવ્યક્ત કરીએ છીએ. સૌના હૃદયથી સૌનો આવકારું છું.
કનુભાઈ જાની, નરોત્તમ પલાણ અને કનૈયાલાલ મ પંડ્યા. નાથાભાઈ, આટલા સરસ ગુલાબ તો બહુ વર્ષ પછી, બહુ વર્ષો પછી જોવા મળે. પંડ્યા,
રોકડ ત્યાં પેલી શાલ એક એક.
નરોત્તમ પલાણ, મનોજ રાવલ, રાજેન્દ્રસિંહ રાયજાદા, શ્રી કનુભાઈ જાની, પ્રાણગીરી ગોસ્વામી, ભગવાનદાસ પટેલ, રમેશભાઈ સાગઠિયા, યશવંતભાઈ ઉપાધ્યાય, હસુભાઈ યાજ્ઞિક. હા, મેં હમણાં ન કહ્યું અમારે હસુ બાપુ છે. ફારૂક શાહ નથી આવ્યો. નિરંજન રાજ્યગુરુ, અને નાથાલાલ ગોહિલ.
પછી મારે કહેવાનું છે હર્ષદ.
જો નાથાલાલનું આમાં ચાર ઠેકાણ નામ છે.
હર્ષદભાઈ.
વાના જતા ઓડાદરા આવે છે અને નવલદાસ હરિયાણી.
કાર્યક્રમ ચલાવીએ. ઘણા મિત્રો પૂછતા હતા કે હસુ બાપુ ને લાલદાસ બાપુ ને રામદેવ પીરને, મને જ્યારે આવો તક મળે છે ભૂમિકાનું વ્યાખ્યાન કરવાની, ત્યારે કાં સ્થળ દેવતાનું વંદન કરવાનું ગમે છે અને કાં એના જે ચેતના એના મહંત હોય એની વાત કરવાનું, એનું સ્મરણ કરવાનું. આપણામાંથી ઘણા મિત્રો લાલદાસ બાપુ વિશે બહુ ઓછું જાણતા હશે. એમના સીધા અનુયાયીઓ એવા મિત્રોને તો લાલદાસ બાપુની બરાબર ખબર છે, પણ લાલદાસ બાપુને રામદેવ પીરને બહુ ગાઢ સંબંધ છે. લાલદાસ બાપુ બાબરામાંથી અહીંયા આ જગ્યાએ આવી જાય અને શિવરાત્રિના મેળામાં બધાની સેવા પૂજા કરે. એક નાનપણનો એક સરસ મજાનો પ્રસંગ, રામદેવપીરના કાપડના ઘોડા કાપડાના પડ્યા છે. એટલે લાલદાસ બાપુએ ઈચ્છા કરી કે આ ઘોડો, એટલે પેલા મહંત બરાબર કોઈ ચાલાક હશે, એટલે વાત કરી કે એ હાલીને તારી પાસે આવે તો તારો, આ ઘોડો હાલીને તારી પાસે આવે તો તારો. અને એ ઘટના બની. સૂક્ષ્મ દુનિયામાં આવું બનતું હોય છે. રાજેન્દ્રસિંહજી કહેશે કે રામદેવ પીરનો કાપડનો ઘોડો ચાલીને લાલદાસ બાપુ પાસે આવ્યો. આજે લાલદાસ બાપુના જન્મસ્થાનમાં આ પ્રસાદીનો ઘોડો આવ્યા છે. આવી વાત વિદ્વાનોને ન કરાય, ભાવુકની વાત છે, પણ ક્યારેક વિદ્વાન પણ ભાવુક બની જતા હોય છે. હેમંતભાઈ કલ્યાણદાસ બાપુ, મૂળદાસ બાપુ એ તો સીધા લાલદાસ બાપુના ભજનીક, આવા ઉત્તમ ભજનીક આપણા ગુજરાતના, અને સીધા એમની સાથે જોડાયેલા. આપણા નિરંજન પણ, નિરંજન આનંદ આશ્રમ કરે છે, એમાં લાલદાસ બાપુની પ્રેરણા મુખ્ય છે. તો આવી એક વ્યક્તિની છત્રછાયામાં આપણે મળ્યા છીએ. આપણે જેની અપેક્ષા રાખી હતી એવા મિત્રો કદાચ આપણા આપણા સાહિત્ય કોષમાં અગત્યના હશે, પણ ઓના કોષમાં જે અગત્યના છે એ અહીંયા હાજર છે. એમાં કોઈ સામાન્ય માણસ પ્રવેશી નથી શકતો, એ એ નક્કી છે. એક સંતની બહુ સરસ વાત છે કે તમને કેટલા વર્ષ થયા? તો ઓલો કે મને સાઠ વર્ષ થયા. તો કે અને પછી મહિના? તો કે ત્રણ મહિના. તો પેલો કે કે મને આઠ મહિના થયા છે. એટલે પેલો કે હું કે કે તમારા કરતા મોટો, તમારો તમને ત્રણ મહિના થયા છે મને આઠ મહિના થયા છે. પણ એ કે ગાંડા, વરસ તારા આઠ મહિના સાચા, પણ તારા વરસ ત્રીસ કે ચાલી, ને મારા વરસ મહિના ત્રણ પણ સાઠ વરસ છે. એમ એનાથી આગળની ગણતરી આપણા ભક્ત સમુદાયમાં ચાલે છે કે બરાબર વરસ તો બરાબર, પણ જન્મ કેટલા, કેટલામાં જન્મે તું અહીંયા પહોંચ્યો છે? અમથા નથી પહોંચાતું. એની એક એક તપશ્ચર્યા હોય છે, એક ચેતના કામ કરતી હોય છે. અને આપણને એમ લાગે કે હસુબાપુ અહીંયા કેવી રીતે, પણ હસુબાપુના કેટલામો જન્મ હશે એ કોણ જાણે છે? એક એક જન્મની તપશ્ચર્યાથી કોઈ મહંત પદે નથી પહોંચતા, કે કોઈ એવા તરત જ સાત્વિક વાતાવરણમાં નથી આવી જવાતું. કરોડો રૂપિયા તો કેટલી જગ્યાએ છે, પણ એ તો એ કરોડો રૂપિયા તો ક્યાં ને ક્યાં લઈ જાય છે તમે જાણો છો? કોક જ એવો સાત્વિક જીવ હોય છે કે જે પ્રભુના દરબારમાં અથવા તો જ્યાં જ્યાં કોઈ સાત્વિક પ્રવૃત્તિ ચાલતી હોય છે ત્યાં પહોંચી શકે છે.
અને આ આભારની સાથે આ જગ્યાનો એક વિશેષ આભાર ગુજરાત સાહિત્ય અકાદમી માટે માનવો અનિવાર્ય થઈ પડ્યો છે. એ એક નાનકડો ચમત્કાર છે. નરોત્તમભાઈએ હમણાં ડરતા ડરતા વાત કરી કે આ વિદ્વાનોની આગળ કંઈક ચમત્કારની વાત કરીએ, કારણ કે વિદ્વાનોમાં શું હોય છે, વિદ્વાનો એટલે જ પ્રશ્ન અને પરિપ્રશ્ન. કોઈ પણ પ્રસંગ બને અથવા તો કોઈ પણ વસ્તુ બને તો વિદ્વાનનું પહેલું કામ એ છે કે એની છણાવટ કરવી, પ્રશ્ન કરવો. ગીતામાં જ્ઞાનનો બહુ જ મોટો રસ્તો બતાવ્યો છે કે જ્ઞાન કેવી રીતે મળે, પ્રશ્નેન પરિપ્રશ્નેન સેવયા. એના ત્રણ રસ્તા છે. પહેલા તો પ્રશ્ન કરો, પછી પરિપ્રશ્ન કરો, પણ એટલું પૂરતું નથી, સેવયા એટલે ગુરુ કરો અને ગુરુની સેવા કરો. માત્ર પ્રશ્ન કરવાથી જ્ઞાન મળતું નથી, એક સેવા પણ છે. અને એ જો યોગ્ય ગુરુ મળી જાય અને એની યોગ્ય સેવા થઈ જાય અને એ સેવા હૃદયથી થાય, દેખાવ ખાતર નહીં, તો પેલો પ્રશ્ન પરિપ્રશ્નથી તો માત્ર માહિતી મળે, પણ એ જે પેલો અનુનય ભાવ છે એનાથી તો પદની પ્રાપ્તિ થાય, પરમની પ્રાપ્તિ થાય.
પાઠ ઉપાસના અને એની સાથે સંકળાયેલા જુદા જુદા પાસાઓની ચર્ચા વિદ્વાનો કરે છે. તો મધ્યકાળમાં દસમી અગિયારમી એક વેદની પરંપરા હતી, વૈદિક પરંપરા. કદાચ એ જ વખતે એ જ સાથે એની સમાંતરે એક લોકની પરંપરા હતી. એટલે વેદથી પૃથક પરંપરા છે એમ કહેવું પણ બહુ સાચું નથી. એ વેદની પરંપરા એક શિષ્ટોની એક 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 મર્યાદિત વર્ગની પરંપરા રહે અને એ કાળે સમાંતરે ચાલે જે લોક પરંપરાઓ, એ લોક પરંપરાઓને ને વેદની સાથે અનુસંધિત કરીને મધ્યકાળમાં સંપ્રદાયો અસ્તિત્વમાં આવ્યા. એ સંપ્રદાયોને નેતૃત્વ મળ્યું આચાર્યોનું, અને એટલે એ આચાર્યોએ વેદની સાથેનું અનુસંધાન જાળી રાખવા માટે પ્રત્યેક સંપ્રદાયે પોતાની વેદાંતની પીઠિકા સ્વીકારી. કોઈ વિશિષ્ટાદ્વૈત આપ્યું, કોઈ શુદ્ધાદ્વૈત આપ્યું, કોઈ દ્વૈતાદ્વૈત આપ્યું. પણ સંપ્રદાય સાથે પેલો બ્રાહ્મણ આચાર્ય અને એને વેદાંતનું પ્રતિપાદન, કોઈ પણ સંપ્રદાય એવો મધ્યકાળમાં ના આવ્યો જેને સંપ્રદાય આપણે નામ આપીએ તે, કે એમણે વેદાંતનું પ્રતિપાદન એક સ્વીકૃતિ એ અનિવાર્ય હતી. વેદાંતનું પ્રતિપાદન, સ્વીકૃતિ અને એની સાથે સંસ્કૃત શાસ્ત્ર, પછી પૂજા ઉપાસનાના બધા ઉપક્રમો, ઉપચાર વિધિ જુદા જુદા આવ્યા. પણ એમની આખી જે પરંપરા અને એમની પેરેલલ કદાચ એક ત્રીજું જે સ્ફુરણ લોક પરંપરામાં હતું, જેના આ બધું જેના કોઠાને આ બધું જરે એમ નહોતું, એવો એક મોટો સમુદાય હતો અને એવો સમુદાય એંસી ટકા હતો. એમની સાથે આવ્યા. એક તરફથી જેમનું નેતૃત્વ જે સંપ્રદાયના આચાર્યોમાં અને સંસ્કૃતથી પ્રોક્ષિત થયેલું હતું એ આને સ્વીકૃતિ આપે એમ નહોતા. એટલે જે પંથો, મત, માર્ગ શબ્દ પ્રચલિત આવ્યો. યાદ રાખો, સંપ્રદાય, પંથ અને માર્ગ બધી અલગ અલગ વસ્તુ છે. સંપ્રદાય પેલી આચાર્ય પરંપરાની સાથે સંકળાયેલા આવ્યા, પછી ગૌડી પરંપરાનો આવ્યો કે ચૈતન્યની ગૌડી પરંપરા આવી. એણે પોતાના જેની પાસે વેદાંત નહોતા એને નિપજાવ્યા. ચૈતન્યની ગૌડી ગૌડી પરંપરા પાસે પોતાનું શાસ્ત્ર નહોતું, એટલે જયપુરમાં જ્યારે વાદ વિવાદ થયો ત્યારે લોકોએ કહ્યું કે તમારું વેદાંત ક્યાં, તમારું શાસ્ત્ર ક્યાં? એટલે કહે છે કે રાતોરાત ચોવીસ કલાકમાં એણે અચિંત્ય ભેદાભેદ.